નમસ્કાર દર્શક મિત્રો, તારીખ 21/7/2024ના રોજ જે ગોપીનાથજી દેવ મંદિરમાં, જે આપણું ગઢડા સ્વામિનારાયણ મંદિરમાં ગોપીનાથજી દેવ મંદિર છે, તેમાં જે નેત્રમણી અને netr nidan camp યોજવામાં આવવાનો છે તેની સંપૂર્ણ માહિતી આપણને ભાઈ શ્રી અરવિંદભાઈ, જેઓ દિવ્ય દ્રષ્ટિના ઓનર છે, તો તે આ નેત્ર નિદાન કેમ્પ છે તેમાં સંપૂર્ણ સહયોગ જેને આપણે ભાઈ શ્રી અરવિંદભાઈ તરફથી મળેલો છે. તો આપણે અરવિંદભાઈને પૂછીશું કે એમાં શું શું સુવિધા મળશે અને શું શું લાભ મળશે. તો આવો મળીએ અરવિંદભાઈને. તો આપણે દિવ્ય દ્રષ્ટિના ઓનર છે અરવિંદભાઈ તલસાણિયા, તો આપણે એમને પૂછીએ કે જેમણે ગોપીનાથજી દેવ મંદિરમાં જે netr nidan camp થવાનો છે તેમાં શું શું લોકોને લાભ મળવાના છે?
આગામી તારીખ એટલે કે 21/7/2024ના દિવસે ગુરુ પૂર્ણિમાનો દિવસ છે.
હા,
ભારતીય સંસ્કૃતિની અંદર ગુરુ પૂર્ણિમાનો દિવસ એટલે ખૂબ મહત્વનો દિવસ છે.
હા
જે રીતે ગુરુ છે તે અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જાય, તે જ રીતે એક આ નાનકડો પ્રયત્ન જેમાં રણછોડદાસ બાપુ હોસ્પિટલ ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટ દ્વારા અને શ્રી ગોપીનાથજી દેવ મંદિર ટ્રસ્ટ દ્વારા એક નેત્ર નિદાનનું કેમ્પ કરવામાં આવ્યું છે.
હા, લઈ જાય, બરાબર,
અને આ કેમ્પની અંદર આંખોના નંબર ચેક કરી, નજીકના દૂરના નંબર ચેક કરી અને નજીકના ચશ્મા ત્યાં વિનામૂલ્યે આપવામાં આવશે.
બરાબર,
તેમજ આંખોના બીજા કોઈ રોગો હોય તો એની પણ તપાસ કરવામાં ત્યાં આવશે. પ્લસ જે લોકોને મોતિયો આવી ગયો હોય, મોતિયાના ઓપરેશન કરવાના હોય તેવા લોકોને વિનામૂલ્યે મોતિયાનું ઓપરેશન કરવા માટે રાજકોટ લઈ જવામાં આવશે અને ફ્રીમાં મોતિયાનું ઓપરેશન કરી અને ઘરે પહોંચાડી દેવામાં આવશે.
હા, સરસ સરસ
તો આ માટે વધારેમાં વધારે લોકો લાભ લે એવો આ પ્રયત્ન કરવામાં આવ્યો છે.
સરસ
જે લોકોને ઓપરેશન કરવાના હોય તેવા લોકો આધાર કાર્ડની બે નકલ સાથે લેતા આવે અને ગુરુ પૂર્ણિમાના દિવસે સવારે 8થી અને 11 સુધીનું આયોજન કરવામાં આવ્યું છે.
સરસ સરસ. તો તમે જેમ સાંભળ્યું એમ આપણને અરવિંદભાઈએ તમામ માહિતી આપી. તો જે કોઈ પણ તમારા નજીકના આસપાસના ગઢડાના નજીકના રહેવાસી હોય તેને કોઈ પણ પ્રકારની આંખની તકલીફ હોય તો તે ગુરુ પૂર્ણિમા એટલે કે તારીખ 21/7/2024ના રોજ સવારે ટાઈમ છે સવારે 9 વાગ્યાથી બપોર 2 વાગ્યા સુધીનો છે. તો કોઈ પણ લાભાર્થી હોય તે આ લાભનો અચૂકે અને જરૂર એકવાર માહિતી લે અને એકવાર ફરજિયાત મુલાકાત લે, જેના કારણે તેમના આંખની તપાસ થઈ જાય. નમસ્કાર. તારીખ 21/7/2024ના રોજ જે netr nidan camp ગઢડા સ્વામિનારાયણ મંદિરનું જે ગોપીનાથજી મુખ્ય મંદિર છે તેમાં નેત્રમણી અને netr nidan camp યોજાવાનો છે. તો તે વિશે ચેરમેન સાહેબ જીવનદાસજી સ્વામી આપણને તેના વિશે થોડીક માહિતી આપશે.
ગઢડા શ્રી ગોપીનાથજી દેવ મંદિર ટ્રસ્ટના ઉપક્રમે વિનામૂલ્યે નેત્ર નિદાન અને નેત્રમણી કેમ્પનું આયોજન તારીખ 21/7 એટલે કે 2 દિવસ પછી ગુરુ પૂનમના દિવસે રાખવામાં આવેલ છે. ખાસ કરીને રણછોડદાસ બાપુ ચેરિટેબલ ટ્રસ્ટ હોસ્પિટલ રાજકોટના સહયોગથી હોસ્પિટલના ડૉક્ટર્સશ્રીઓ, એનો સ્ટાફ, એની ટીમ એ બધા જ અહીંયા આગળ ગોપીનાથ દેવ મંદિરે ખાસ આવશે. વર્ષોથી સેવાની પ્રવૃત્તિ આ ચેરિટેબલ ટ્રસ્ટ કરી રહ્યું છે, ત્યારે પહેલાં તો એમને અને એ ટીમને હું હૃદયથી ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. સાથે સાથે દંત યજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ડિવાઇન ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટ દ્વારા જાલંધર બંધીઓ પદ્ધતિથી જે અતિ આધુનિક અત્યારના સમય પ્રમાણે દંતયજ્ઞનું પણ આયોજન છે. કોઈના દાંત દુખતા હશે, ઢીલા હશે, કંઈ રોગ હશે, હડો હશે, એનો બી ઈલાજ અને દવા વગેરેનું આયોજન છે. અને આ કેમ્પ દર પૂનમે યોજવામાં આવશે. આપની ચેનલના માધ્યમથી જણાવું, કોઈપણ સજ્જનોને બતાવવાની ઈચ્છા રેગ્યુલર હોય તો આ નોંધ કરી રાખે. આવતી પૂનમ જે પેમ્પલેટ છે એમાં આપવામાં આવ્યું છે 19/8, એટલે કે આવતી આ પૂનમ આવે એની પછીની, એની પછીની 18/9, એની પછીની 17/10. તો દરેક મહિનામાં એક દિવસ અહીંયા આ ચોકમાં એનું આયોજન કરવામાં આવ્યું છે. ગઢપુર મંદિર વતીથી દરેકને વિનામૂલ્યે ચશ્માનું વિતરણ કરવામાં આવશે. જમાડવા, રહેવા કરવાની જે બી વ્યવસ્થાની જરૂરત દર્દીઓને પડે બધી કરવામાં આવશે. સ્વામિનારાયણ ભગવાનની શિક્ષાપત્રીમાં આજ્ઞા છે કે રોગાર્તસ્ય મનુષ્યસ્ય, રોગી અને આર્ત એટલે દુઃખી માણસોની સેવા અમારા આશ્રિતોએ, અમારી સંસ્થાઓએ ખાસ કરીને કરવી. તેના ભાગરૂપે સ્વામિનારાયણ સંપ્રદાયની અનેકવિધ હોસ્પિટલો સેવાની પ્રવૃત્તિઓ વિનામૂલ્યે અત્યારે સાંપ્રત સમયમાં કરી રહી છે. ત્યારે ફરી ફરી આપના માધ્યમથી હું જણાવું છું કે આ કેમ્પથી આમાં જે જે લાભ લેશે બધાનું સારું થશે એવી ભાવના સાથે અસ્તુ. જય સ્વામિનારાયણ.